Mahindra Bolero Maxi truck plus જોઈ રહ્યા છો. આ બોલેરો વેચવાની છે અને tiptop condition, full accessories ચડાવેલી, touchscreen music system, reverse camera સાથે, ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. બોલેરો કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો, પૂરો જોઈને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો મેક્સી ટ્રકની મોડલની, તો 2013નું મોડલ છે અને અંદરની કન્ડિશન જોઈ શકો છો. Tiptop condition, touchscreen music system અને ફૂલ એસેસરીઝ અને ફૂલ મઢેલો બોલેરો, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને ફૂલ લાઇટિંગ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે બોલેરો વેચવાનું છે. રિવર્સ કેમેરો જોવા મળશે અને ખૂબ જ ઓછો હાલેલો આ બોલેરો તમને જોવા મળશે. બોલેરોની અંદરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને બહારની કન્ડિશન પર જોવા મળી જશે. લાઇટિંગ વગેરે કમ્પ્લીટ જોવા મળશે. બહારની કન્ડિશનમાં તમને સારા ટાયર જોવા મળશે, કાટસડો જોવા નહીં મળે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને ખૂબ જ ઓછો હાલેલો બોલેરો જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બોલેરો જોઈ અને લઈ શકો છો અને કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવા વિનંતી, જેથી બોલેરો વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. તો કન્ડિશન જોઈ શકો છો, સારા ટાયર જોવા મળશે, કાટછડો ક્યાંય જોવા નહીં મળે. વાત કરીએ આપણે આ બોલેરો કારની કિંમતની, તો માલિકે કિંમત અંદાજિત 4,70,000 રૂપિયા રાખેલી છે. રૂબરૂ જોયા બાદ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 96385 82784. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. 4,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, રૂબરૂ ફેરફાર કરી આપશે. આ બોલેરો કાર તમને જોવા મળશે જિલ્લો જામનગર, ગામ જામજોધપુર. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જય વછરાજ.